નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારા દરરોજના બજાર ભાવના વિડીયા તમને સૌથી પહેલાં મળી રહેશે. તો ઊંઝા તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે બેતાલીસો પાંત્રીસથી પંચાવનસો દસ, વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો વીસ અને ઊંચો ભાવ છે સાડત્રીસો પંચાવન, સુવા જે છે અગિયારસોથી અઢારસો ચાલીસ અને આગળ અજમો જે છે અઢારસોથી ત્રણ હજાર છવ્વીસ, ઈસબગુલ જેનો નીચો ભાવ છે ચોવીસો બાવન અને ઊંચો ભાવ છે સત્યાવીસો બાણું, તલ સફેદ જે છે બાવીસો પાંત્રીસથી ચોવીસો પંદર અને હવે આપણે છેલ્લે છે રાયડો જે છે એક હજાર ઓગણત્રીસથી એક હજાર પચાસ.